નર્મદા જિલ્લામાં ત્યાંના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી છે. ત્યારબાદ આપ પાર્ટી તેના ફૂલ બચાવમાં આવી ગઈ છે. ગુજરાતના પ્રમુખ ઈશુદાન ગઢવી અને તાજેતરમાં જ ચૂંટાયેલા ગોપાલ ઈટાલીયા પણ આ બાબતે પોતાની તીવ્ર પ્રતિક્રિયા આપી છે. ગોપાલ ઇટાલિયાને તો ત્યાં નર્મદા જિલ્લામાં રોકવામાં આવેલ, ત્યારે આખી બનેલી ઘટનાનું આવો જોઈએ લાઈવ કવરેજ.
હા, બોલો.
નમસ્કાર સાહેબ,
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
આપને રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે
હા, બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
આપ સાહેબ બધું ક્યાં બતાવે?
નહીં, હું વકીલ છું. તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર,
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીં તો પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકાર્યો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, અમે ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું. તમ ના ના, મજબૂરી શું કામ છે?
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો. મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ સાહેબ.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે.
હા પૂછી લઈએ સાહેબ, બે મિનિટ. હા પૂછી લઈએ, બે મિનિટ સાહેબ આપશો?
તમે એને પૂછો, યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું. તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
બે મિનિટ સાહેબ આપશો? ઉભા રહેશો?
ઈ બે નહીં, બે કલાક ઉભા રહીએ.
બે મિનિટ સાહેબ ઉભા રહેશો?
હાલો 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 હાલો.
સંકલનની તાલુકાની મિટિંગ હોય એટલે ટીડીઓની અધ્યક્ષતામાં હોય. એટલે એમણે ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠાવડાવી અને બીજું કે એમણે જોયું કે આ ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ, હોદ્દેદારો જે ખરેખર અપેક્ષિત નથી આ મિટિંગમાં, એ લોકો સદસ્ય તો કેમ છે? એટલે એમણે જ્યારે સવાલ ઉઠાવ્યો એટલે ભાજપના નેતાઓને ગમ્યું નહીં. ભાજપના નેતાઓ છે એ ચૈતરભાઈ ઉપર હુમલો કરવા માંડ્યા. ચૈતરભાઈના ફેટ પકડી અને એમના બટન તોડીને એમના ઉપર હાથાપાઈની કોશિશ કરી. અને જ્યારે ચૈતરભાઈ વસાવા પોતે પોલીસ સ્ટેશનમાં જાય છે અને એમને એવું કહે છે કે ભાઈ આ ફરિયાદ લખો, આ ભાજપના નેતાઓએ એક તો અપેક્ષિત ન હતા, બીજું અધિકારીઓની સામે એમણે હુમલો કર્યો છે, મારી ઉપર હાથાપાઈ કરી છે, ડરાવવાની કોશિશ કરી છે. એટલે પોલીસે ચૈતરભાઈની ફરિયાદ લેવાને બદલે ભાજપના દબાણમાં ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરી છે, એવા મને અત્યારે સમાચાર મળ્યા છે.
ખૂબ જ દુઃખદ છે. ચૈતરભાઈ વસાવા ઇમ્પોર્ટેડ નથી, ઈસુદાન ગઢવી ઇમ્પોર્ટેડ નથી, આમ આદમી પાર્ટી ઇમ્પોર્ટેડ નથી. ઇમ્પોર્ટેડ આ ભારતનું બંધારણ છે, ઇમ્પોર્ટેડ લોકશાહી છે. આપણે સ્વતંત્ર દેશમાં રહી છીએ. આ રીતે લોકતંત્રમાં જો પોલીસને આગળ કરીને ખોટા કેસોમાં ધારાસભ્યોને ફસાવી દેવામાં આવશે તો આમ નાગરિકનું શું થશે? અને એ ધારાસભ્ય કે જે અત્યારે દલિતોનો, ગરીબોનો, વંચિતોનો, શોષિતોનો, આદિવાસીનો અવાજ બનીને ઉભો રહ્યો છે, એ સડકથી લઈને વિધાનસભા સુધી અવાજ ઉઠાવે છે, એને ભાજપ સાંકી નથી શકતી? અને આદિવાસી સમાજના આ દીકરાને દબાવવાનું ભાજપને બહુ મોંઘું પડવાનું છે. આગામી સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી છે. આદિવાસી સમાજ ભાજપને લાત મારીને ભગાડી દેશે. જો આ આદિવાસી સમાજ ચૈતરભાઈ, આદિવાસી સમાજના અવાજ ચૈતરભાઈ ઉપર જો ભાજપે ખોટા કેસો કરી અને એને ફસાવવાની કોશિશ કરશે તો આ આ સમાજ એમને નહીં મૂકે. આદિવાસી સમાજ ખમીરવંતો સમાજ છે. આદિવાસી સમાજ પોતે, તમે વિચાર કરો, હજારો કરોડ રૂપિયા ભાજપના નેતાઓએ લૂંટી લીધા મનરેગામાં, આદિવાસી સમાજને ખાઈ ગયા, તોય આદિવાસી સમાજ બોલ્યો નથી. એને રૂપિયાની નથી પડી, એમણે એના સ્વમાનની પડી છે, એમને એમના અધિકારની પડી છે, એમને એમના હક અને અધિકારોને લડનારા લોકોની પડી છે. એટલે આદિવાસી સમાજના દીકરાઓ ઉપર ભૂપેન્દ્ર પટેલે જે હાથ નાખ્યો છે, ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જે હાથ નાખ્યો છે, એને દબાવવાની કોશિશ કરી છે અને પોલીસ થ્રુ દબાવવાની કોશિશ કરીને ખોટા કેસમાં ફસાવવાની કોશિશ થઈ રહી છે. આદિવાસી સમાજ આગામી સમયમાં ભ્રષ્ટ ભાજપને, આદિવાસી વિરોધી ભાજપને જવાબ આપશે એવું એવું મને લાગી રહ્યું છે. અને એમાં બે મને શંકાય નથી, કારણ કે આદિવાસી સમાજ છે એને લૂંટવામાં ભાજપે કોઈ કસર છોડી નથી. અને એટલા માટે મિત્રો, તમામને મારી વિનંતી છે કે તમામ લોકો ચૈતરભાઈના સપોર્ટમાં આવો, ચૈતરભાઈના સમર્થનમાં આવો. ભાજપે જે એક યુવા નેતાની આ રીતે અટકાયતો કરીને, દબાણ કરીને એમની પોલ ન ખુલે કોઈ, એના ભ્રષ્ટાચાર ખોલે નહીં કોઈ, એમના મંત્રીઓને કોઈ જે દીકરાઓને મંત્રીઓને જેલમાં નખાવ્યા છે ચૈતરભાઈ વસાવાએ, એવું કોઈ યુવા અવાજ ન ઉપાડે એટલા માટેનો ષડયંત્ર છે. એટલે આ એક ચૈતરભાઈનો અવાજ બંધ કરવાની કોશિશ નથી, આ લાખો યુવાનોનો અવાજ બંધ કરવાનો, દબાવી દેવાનો અને તોડવાનો અને પોલીસથી ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકી.
ભાઈ, વકીલોને કેમ? ભાઈ, ક્યાં કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે?
એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ જવાના.
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે,
તમે કોર્ટ બાદમાં લઈ લીધી, એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો ભાજપનું? તો આ અદાલતમાં એક મિનિટ, એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તો આ તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં કેમ રોકો છો ભાઈ?
અરે એ બાજુ ક્યાં જાઓ છો? આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો તમે?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જવા દો બધા. અને મીડિયા બધા બધા મીડિયા મિત્રો આવશે બધા.
એડવોકેટને કેમ રોકો છો? વકીલ છું.
ભાઈ ખોલો, ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો
વકીલને કોર્ટમાં આવતા રોકો છો? વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે હું વકીલ છું.
અરે આઈ રહ્યા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
ખોલો.
કોર્ટ પાંચમાં લઈ લીધી લાગે સરકારે.
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
જવા દો તમે. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય તમે નક્કી કરશો.
વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમને એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ આ કોર્ટના દરવાજા ખોલો, કોર્ટના સાહેબ કોર્ટના દરવાજા ખોલો, આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસોને અંદર જવા દો, અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર, સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો બધાને જવા દો અંદર.
અદાલતમાં જતા રોકશો
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
સંતાશો નહીં સાહેબ, બાબા જાઓ.
નહીં લીધી.
સાહેબ ખોલો.
તમે અદાલતમાં નહીં જવા દો.
નહીં તમે ખોલાવો, તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો અંદર, ખોલાવો. અને બધી બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો
એટલે આટલી હદે દાદાગીરી, માનો ઉભા રહો ભાઈ, આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે?
તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર, મારે કામ છે.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો.
કાગળિયા
કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ તમે